નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનું મોડાસા એ શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે. મોડાસા તેમજ અરવલ્લીના બાળકોને ઉચ્ચ ગુણવત્તાસભર શિક્ષણ પ્રદાન થાય અને વિદ્યાર્થીઓને ટેકનોલોજી સાથે શિક્ષણ આપીને સર્વાંગી વિકાસ કરવાના હેતુસર મોડાસામાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મોડાસા ટાઉન હોલ ખાતે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વાલી સેમિનાર પોદાર એજ્યુકેશન નેટવર્કના માર્કેટિંગ સિનિયર જનરલ મેનેજર વિશાલ શાહની ઉપસ્થિતિમાં યોજાયેલા વાલી સંમેલનમાં વાલીઓને સ્કૂલમાં બાળકોને અભ્યાસની સાથે સર્વાંગી વિકાસ થાય તેવી પ્રક્રિયાઓ, શિક્ષણની ગુણવત્તાનો પરિચય, સ્કૂલનો દ્રષ્ટિકોણ અને બાળકના ભવિષ્ય માટે એક નિશ્ચિત નિર્ણય લઈ વિદ્યાર્થીના કારકિર્દી ઉજ્જવળ બનાવવાની આશા સાથે વિદ્યાર્થીઓનું એડમિશન કરાવવા જણાવ્યું હતું. જ્યારે મોડાસા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર રાકેશ રંજને વાલીઓને વર્ષ ઓગણીસો સત્યાવીસથી સ્થાપિત પોદાર એજ્યુકેશન નેટવર્કથી ચાલતી એકસો ચુમ્માળીસ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના નેટવર્કની માહિતી પૂરી પાડીને બાળકના માતા પિતાને સશક્ત બનાવવાનો હતો અને બાળકના ઉચ્ચ શિક્ષણ સાથે ભવિષ્ય માટે એક નિશ્ચિત નિર્ણય લેવા વાલીઓને જણાવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે છન્નું વર્ષના અનુભવ ધરાવતા પોદાર જૂથ હવે એકસો ચુમ્માળીસ સ્કૂલ, બે લાખ ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને આઠ હજાર સ્ટાફ સાથે શિક્ષણ ક્ષેત્રે આગવું સ્થાન મેળવ્યું છે. મોડાસા ખાતે નવીન શરૂઆત કરેલ પોદાર સ્કૂલમાં સિનિયર કેજીથી ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને એડમિશન પ્રક્રિયાના ભાગરૂપે આયોજિત વાલી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ મોડાસા તેમજ પોદાર એજ્યુકેશન નેટવર્કની જરૂરી માહિતીઓ પૂરી પાડી હતી. આજના નવા યુગમાં શિક્ષણની સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે મોડાસાની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલે વાલીઓને પોતાના બાળકના ભાવિ શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે વાલી સંમેલન યોજી વાલીઓને પસંદગીનો વિકલ્પ આપ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
Hello, good evening. Myself Rajnikant Bhatia. I am an administrative officer of Podar International School, Modasa. Modasa એક શિક્ષણની નગરી છે, જેની અંદર પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની સ્થાપના કરવામાં આવી છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ મોડાસાની અંદર સારામાં સારી સુવિધાઓ સાથે બાળકોના સારા શિક્ષણ માટે કાર્યરત થઈ છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ ખલીકપુર ગામ ખાતે આવેલી છે, જેની અંદર અમે હાલમાં પ્રી પ્રાઇમરીથી ધોરણ એકથી પાંચ સુધીના વર્ગો શરૂ કરેલ છે. એડમિશનની પ્રક્રિયા અમારી શરૂ થઈ ગઈ છે. આજે સોળમી માર્ચ બે હજાર ચોવીસના રોજ મોડાસા ટાઉન હોલ ખાતે અમારો પ્રથમ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પેરેન્ટ સેમિનાર યોજાયો છે, જેની અંદર મોડાસાના અલગ અલગ તાલુકા અને ગામોમાંથી ઘણા બધા અમારા જે પેરેન્ટ્સ છે એમણે અમને સારો પ્રતિસાદ આપ્યો છે અને આજના દિવસમાં અમે અહીંયા અત્રે ઉપસ્થિત તમામ પેરેન્ટ્સનો ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ તેની અતિ આધુનિક સુવિધાઓ સાથે તૈયાર છે અને આજના શિક્ષણ જગતમાં ખૂબ જ મોટું નામ કરશે. આજના દિવસે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના માર્કેટિંગ હેડ, જે મુંબઈથી ઉપસ્થિત થયેલા છે, મિસ્ટર વિશાલ શાહ સર, તેમજ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલ મિસ્ટર રાકેશ રંજન સર પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આજના આ તબક્કે અમે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ સારામાં સારી શૈક્ષણિક સુવિધાઓ આપવા માટે તત્પર છે. Thank you so much.